નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હમણાં જ હું સ્કૂલેથી ઘરે આવી ઘરે આવી એટલે સાંજ પડી ગઈ છે, એટલે ચા પાણી પીધા, થોડા ફ્રેશ થયા. હવે બનાવી રહી છું તુરિયા બટેકાનું શાક. તો અહીંયા મેં એક તુરિયું સુધારી નાખેલું છે, આ આપણે બીજું તુરિયું સુધારીએ છીએ. કૂણા તુરિયા છે એટલે બહુ છાલ આપણે ઉતારવાની જરૂર નથી. અને આજે મેં આ ફર્સ્ટ વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે. આવી જ રીતે તમને મારા નવા નવા વ્લોગ દેખાશે, બનાવતી રહીશ. કેવા લાગે છે એ જરૂરથી કમેન્ટ કરજો. અત્યારના સાથે હું મૂળા સારા હતા, મૂળા સારા દેખાણા, પણ રાતે મૂળા ન ખવાય એટલે સવારના આ મૂળાનું ખારિયું આપણે બનાવશું. તેમજ મૂળાની ચટણી પણ સરસ ટમેટું નાખીને સરસ મજાનું. શિયાળો રહ્યો એટલે આવા હલકા આપણે ખોરાક ખાઈએ તો વધારે સારું આપણને લાગે છે, પચવામાં એ હલકા. અને આ તુરિયાની છાલને આપણે ફેંકી ન દેતા એની મરચું, જીરુંને શેકી નાખવાના, તલને શેકી નાખવાના અને એની આપણે કોથમીર થોડી, આ બધું મિક્સ કરી અને આપણે એની ચટણી પણ બનાવી શકાય છે. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું, સેજ આવતું જાતું ચટણી બની જાય એટલે જ્યારે ખાવી હોય ત્યારે એના પર બે ટીપા લીંબુના રસના નીચોવવાના, કારણ કે એક હારે નીચોવીને રાખીએ આપણે તો ખાટી થઈ જાય, ખવાય નહીં. એટલે આ રીતે એક તુરિયાનો છાલની પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. એટલે ઘણી વખત હું તો બનાવું છું તુરિયાના છાલની ચટણી. ત્યારબાદ કારેલાના છાલની પણ સારી એવી ચટણી બને છે, થોડું કડવાશવાળું બને પણ એ પણ સારી લાગે છે. તો અહીંયા આપણે આ તુરિયાને સુધારી લીધેલા છે. તુરિયા વધારે છે એટલે બટેટું એક જ, બટેટાનું પ્રમાણ ઓછું ખાવામાં અમે રાખીએ છીએ, બટેટા વધારે અમે ખાતા નથી. એટલે મને એમ થયું કે લાવને આ બધા કહે છે તો આજે વ્લોગ બનાવવાનું. ઘણા બધા લોકોએ ડીએમ કરેલા છે કે બેન તમે એકાદ વ્લોગ તો મૂકો તમારો, તો આજે મેં શરૂઆત કરી છે વ્લોગ બનાવવાની. કાંઈ મારાથી ભૂલથી કાંઈ બોલાઈ ગયું હોય તો આ બ્લોગમાં ક્ષમા કરજો. હવે આપણે બટેટાની છાલ ઉતારીએ છીએ. અહીંયા લસણને પાંચ છ કળીને ફોલીને રાખી દીધી જ. હવે આપણે એને મરચાં સાથે ખાંડી લઈશું. અમે કાશ્મીરી મરચું વાપરીએ છીએ, બહુ તીખું નથી ખાતા, એટલે ખાલી રંગ પકડાય એટલા માટે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરીએ છીએ. તમે કયા મરચાંનો ઉપયોગ કરો છો શાકમાં જ્યારે બનાવો ત્યારે એની જરૂરથી કમેન્ટ કરજો. બાકી આ રીતે આ તાસણી છે ગામડાની, હજી પણ અમે અહીંયા શહેરમાં વાપરીએ છીએ, કારણ કે આવી જૂનું તે સોનું, આવી વસ્તુ મળે નહીં, એટલા માટે હજી અમે સાચવીને રાખીએ છીએ. અને આ દસ્તો કે જે આપણે અને આમાં મીઠાશ આવે, આવી રીતે ખાંડીને ખાઈએ ને તો એમાં ચટણીની વધારે મીઠાશ લાગે છે આપણને ખાવાની. એટલે મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરીએ. હવે તો જે ટેકનિકલ યુગ આવી ગયા છે એમાં આપણે મિક્સીનો ઉપયોગ કરીએ છીએ, પણ વસ્તુ જેટલી મીઠાશ આવી રીતે ખાંડીમાં ને આવે છે એટલી એમાં મળતી નથી. એટલે અમે આ જ રીતે દેશી ખાણું આ રીતે બનાવીએ છીએ. અને હા, અમે કાઠિયાવાડના છીએ. ઘણા લોકોએ કમેન્ટ કરેલી છે, બેન તમે ક્યાંના છો? રહેવાનું મુંબઈ છે અને ગામ છે કાઠિયાવાડ, મહુવા, ભાવનગર. તો આ રીતે ચટણી આપણી ખંડાઈ છે. પછી આપણે તેલ મૂકશું અને ત્યારબાદ આપણે તુરિયા બટેકાનું શાક વઘારશું. સેવ તુરિયાનું પણ શાક બહુ મસ્ત અને મીઠું બને. ગળપણ તરીકે અમે ગોળનો ઉપયોગ કરીએ છીએ, આવતો જાતો, સાકરનો ઉપયોગ નથી. એ પણ કેમિકલ્સ વગરનો ગોળ છે, દેશી ગોળ, એનો ઉપયોગ અમે કરીએ છીએ ગળપણમાં. હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી છે. સૌ પહેલ પ્રથમ આપણે તેલ મૂકશું. મગફળીનું સિંગ તેલ અમે વાપરીએ છીએ. તમે કયું તેલ વાપરો છો કમેન્ટ કરજો. સફોલા વાપરો છો કે મગફળીનું આરો આરઆરઓ પ્રીમિયમ વાપરો છો, એની જરૂરથી કમેન્ટ કરજો. અમે મગફળીનું રિફાઇન વાપરીએ છીએ, આરઆરઓ પ્રીમિયમ. હવે એમાં જીરું નાખશું, રાઈ જીરું. અને ત્યારબાદ આપણે આજે લસણ ને મરચું ખાંડેલું છે એનો ઉપયોગ કરશું. એટલે મસાલો એક રસ થઈ જાય અને સ્વા સ્વાદિષ્ટ શાક બને. થોડી હિંગનો ઉપયોગ કરી દઈશું. ત્યારબાદ આપણે આ લસણ અને મરચું ખાંડેલું હતું એને આપણે આમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમને ધીમી આંચ પર રાખી દેવાની છે આપણે. મરચું બળી જાય, કાળું ન થાય એટલે ફટાફટ આપણે સેજ ફીણ આ ઉપર દેખાય એટલે આપણે આ તુરિયા બટેટાના શાકને ઉમેરી દેવાનું છે અને હલાવી દેવાનું છે. આની સાથે રોટલા પણ સારા લાગે, ભરેલા તુરિયાનું શાક પણ સારું લાગે. કોઈવાર ભરેલા તુરિયાનું શાક મેં યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલું છે, તમે એમાંથી પણ બનાવી શકો છો. સિંગના ભૂકાનો ઉપયોગ કરો અથવા તો ઝીણી સેવ અથવા તો ગાંઠિયાનો, એ ભરીને તમે તુરિયાના ભરેલું શાક સરસ મીઠું લાગે છે બનાવીને ખાવાથી.
આ રીતે મેં બધું એક રસ, મરચું છે એ બળે નહીં એટલે એટલા માટે મેં હલાવી દીધેલું છે. હવે આપણે મીઠાનો ઉપયોગ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ હળદર, હળદરનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું એટલે શાકનો રંગ દેખાય. ત્યારબાદ ધાણા જીરું બે ચમચી, ગળપણ તરીકે સેજ આવતો જાતો ગોળ એડ કરું છું. દેશી ગોળ છે, કેમિકલ્સ વગરનો. હવે બધા મસાલાને આપણે હલાવી દેવાનું છે. બધા મસાલા એકરસ થઈ જાય અને શાક મસ્ત ચડી જાય અને ટેસ્ટ આવે એટલા માટે આપણે મસાલા બધા એકરસ કરીને મિક્સ કરેલા છે. હવે ગેસની ફ્લેમને ધીમો કરી દઈશું અને આપણે એના પર થાળી ઢાંકી અને સેજ એવું પાણી થાળી ઉપર મૂકી અને ચડવા દેવાનું છે. ત્યાં સુધીમાં હવે ભાખરીનો લોટ બાંધીએ છીએ. આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ તો મેં અહીંયા ભાખરીનો કરકરો, અમે કરકરો લોટ વાપરીએ છીએ, થોડો જાડો. એટલે શું ભાખરી તાવડીની કરો કે લોઢીની અંદર કરો, નરમ અને પોચી બને છે અને બિસ્કિટ જેવી લાગે છે. માટે અમે આ ભાખરીનો કરકરો લોટ વાપરીએ છીએ. તમે કયો વાપરો છો એની જરૂરથી કમેન્ટ કરજો. મીઠું નાખી દઈએ. સેજ આમાં મોણનું પ્રમાણ હું વધારે રાખું છું કારણ કે નરમ અને પોચી બને માટે. શિયાળાની સાંજ ક્યારે જલ્દી થઈ જાય છે ખબર જ નથી પડતી. હજી તો આપણે આવીએ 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 ઘરે ત્યાં તો છ વાગી જાય, સાડા છ પોણા સાત, અને ત્યાં પાછી રસોઈનો સમય થઈ જાય.
એક સ્ત્રીની માથે કેટલી બધી જવાબદારી હોય છે વિચારો તમે. મમ્મી પપ્પાના ઘરે હોય તો એના ઘરે થોડી ઘણી જવાબદારી હોય, ભણવાની હોય, ઘરના કામ શીખડાવવાની હોય, અને સાસરે આવ્યા પછી આખા બધા સાસરાની જવાબદારી, ઘર સંભાળવાનું, છોકરા સંભાળવાના, વ્યવહાર સાચવવાનો, ઓછા પગારમાં મેન તો ચલાવવાનું પણ આવે ઘણી વખત, કારણ કે કોરોના કાળમાં તો બધાનું ઘણા બધા એને દિવસે તારા દેખાઈ ગયેલા છે. આ રીતે આપણે લોટને પહેલાં મોણ નાખી અને ભેગો કરી દીધેલો છે. હવે આપણે પાણી નાખીને બહુ કઠણ નહીં, બહુ નરમ નહીં એવો લોટ બાંધવાના છીએ. આ રીતે પાણી સેજ સેજ નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો છે. કૂણવવાનો વધારે, જેથી સુંદર મજાની આપણે કહીએ ને કે સ્ત્રીઓના હાથમાં અન્નપૂર્ણાનો વાસ છે. એટલે જેમ આપણે રસોઈ મન દઈને સારી રીતે બનાવશું એટલી રસોઈની સુગંધ અને સ્વાદ વધારે આવતો જશે. પહેલાં તો જ્યારે પણ તમે રસોડામાં આવો ત્યારે પહેલાં તો તમારા મનના વિચારોને શુદ્ધ કરો. મનના વિચારો શુદ્ધ થશે અને કાં તો તમે ભગવાનનું નામના ભજનો વગાડો, કાં તો તમે ખુદ પોતે ભગવાનનું નામ લેતા લેતા રસોઈ રાંધો, એટલે એ રસોઈ આપણી આખી શુદ્ધ બની જાય અને જે ભોજન ગ્રહણ કરે એ ભોજનને પણ સ્વાદિષ્ટ, સુગંધીદાર, પાચન સારું બને, અન્નનો ખોરાક આપણે કહીએ તો રસદાર બને. એટલા માટે પહેલાં તો વિચારોને શુદ્ધ કરી અને રસોઈની શરૂઆત કરવાની. બાકી તમે પરાણનું રસોઈ રાંધતા હોય અને પરાણનું જમાડતા હોય તો એ રસોઈને સ્વાદ કદી ન આવે અને ખાવાવાળાને પણ ઠીક, હવે પેટ આપ્યું છે એટલે આપણે પોષણ કરી લઈએ એ પ્રમાણે લોકો જમે છે. આ રીતનો મારો લોટ બંધાતો જાય છે. આપણે જોઈ લેવાનું છે હવે શાક ચડ્યું છે કે નહીં. મેં આમાં પાણી એડ કર્યું નથી, તમારે ગ્રેવીવાળું અને ચોળીને ખાવું હોય તો આમાં સેજ પાણી એડ કરવાનું. દૂધ, તુરિયાનું શાક, અથાણું, લસણની ચટણી, લીલી આંબા હળદર, એ બધું તમે આ શિયાળામાં ખોરાક આ શિયાળામાં જ મળે અને એમાં જ આપણે આ ખાઈ લેવાની જરૂર છે, એટલે આપણી શું તંદુરસ્તી જળવાઈ રહે. બે મિનિટ રાખશું એટલે શાક રેડી થઈ ગયું છે. પછી આપણે ભાખરીની શરૂઆત કરી. તો બધા જમવા આવી જાઓ. અહીંયા ભાખરી થઈ ગઈ છે, દૂધ છે, તુરિયાનું શાક છે. તો આ રીતે આપણું દેશી ખાણું આજના વ્લોગમાં તમને બતાવેલું છે. તમારા ઘરે આવું ખાણું બને છે કે નહીં જરૂરથી કમેન્ટ કરજો. આ સાથે આવતીકાલે પાછા નવા વ્લોગમાં મળશું. Thank you.